મિત્રો, આ એક એવી જગ્યા છે કે જે છેલ્લા 20 વર્ષથી આપણા સુરતમાં રિટેલમાં IT નો સૌથી મોટો શોરૂમ ધરાવે છે. હું વાત કરી રહ્યો છું એવરેસ્ટ સિસ્ટમની, જ્યાં માત્ર 10,999 રૂપિયાથી i5 પ્રોસેસરના લેપટોપ શરૂ થાય છે અને કોમ્પ્યુટર માત્ર 9,999 રૂપિયાથી ફૂલ સેટની સાથે બ્રાન્ડેડ એચપી કંપનીના મળશે. અહીંયા તમને આઈટીને લગતી તમામ પ્રોડક્ટ હાજર સ્ટોકમાં મળી જશે. અહીંયા તમને સ્ટુડન્ટ અને ઓફિસ માટેના દરેક સિસ્ટમના લેપટોપ અને કોમ્પ્યુટર, બિલ બનાવવા માટે સ્કેનર ગન, તમારા ઘર અને ઓફિસ માટેના સિક્યુરિટી કેમેરા, દરેક કંપનીના પ્રિન્ટર, માઉસ, કીબોર્ડ, પેનડ્રાઈવ અને હાર્ડ ડિસ્ક મળશે. તેમજ અહીંયા તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે ગેમિંગ પીસી પણ બનાવી આપે છે અને તમારા ઘરે કે ઓફિસમાં કોમ્પ્યુટર ખરાબ થઈ ગયા હોય ને, તો આ લોકોની ટીમ આખા સુરતમાં સર્વિસ પણ આપે છે અને તમારા કોમ્પ્યુટર અને લેપટોપ ખાતરીપૂર્વક રિપેરિંગ પણ કરી આપે છે. અહીંથી લેપટોપની ખરીદીની સાથે તમને એક વાયરલેસ માઉસ, લેપટોપ માટેનું કવર અને લેપટોપ બેગ તદ્દન ફ્રીમાં આપવામાં આવશે અને કોમ્પ્યુટરની ખરીદી પર તમને પેનડ્રાઈવ પણ બિલકુલ ફ્રીમાં આપવામાં આવશે. અને આ કોમ્પ્યુટર અને લેપટોપની ખરીદી પર ઈએમઆઈની સુવિધા અને સાથે 5 ટકાથી લઈને 10% સુધીનું કેશબેક પણ મળશે. એમ કહીએ ને તો તમારે આઈટીને લગતું વન સ્ટોપ સોલ્યુશન અહીંયા થઈ જશે. તો આજે જ કોન્ટેક્ટ કરી લેજો એવરેસ્ટ સિસ્ટમનો. વિડીયોમાં એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપેલા જ છે.